હેલો વિદ્યાર્થી મિત્રો વિદ્યાર્થી મિત્રો આજે આપણે ધોરણ નવ એનું અસાઇનમેન્ટનું સોલ્યુશન, વિષય ગણિત અસાઇનમેન્ટનું સોલ્યુશન આજે આપણે જોવાના છીએ. એમાં હવે આપણે વિભાગ D એનો પ્રકરણ નંબર ચારનો આજે આપણે સોલ્યુશન જોવાના છીએ, બરાબર? તો જો એમાં પહેલો ક્વેશ્ચન છે કે બિંદુઓ માઇનસ બે જીરો અને જીરો અને ત્રણની નીચે આપેલ કયા સમીકરણના ઉકેલ છે એ આપણે શોધવાનું છે. એમાં પહેલું સમીકરણ છે એક્સ માઇનસ વાય બરાબર માઇનસ પાંચ, બરાબર? હવે આમાં આપણે એક્સ બરાબર માઇનસ બે મૂકશો અને વાય બરાબર જીરો મૂકશો. એક્સની જગ્યાએ માઇનસ બે મૂકો અને વાયની જગ્યાએ ઝીરો મૂકો, બરાબર? અને બરાબર માઇનસ પાંચ છે. હવે માઇનસ બે અને જીરો એટલે માઇનસ બે જ વધશે, બરાબર? તો માઇનસ બે બરાબર નથી માઇનસ પાંચને, બરાબર? અહીં માઇનસ પાંચને બરાબર નથી, એટલે કે આ બિંદુનો ઉકેલ છે નહીં, બરાબર? એવી જ રીતે બિંદુ બીજું આપ્યું છે તમને કે ભાઈ બિંદુ જીરો અને ત્રણ લેતા, બરાબર? એમાં એક્સ માઇનસ વાય બરાબર માઇનસ પાંચ અને એક્સની જગ્યાએ આપણે જીરો મૂકવાના છે અને વાયની જગ્યાએ કેટલા મૂકવાના છે? ત્રણ. તો અહીંયા જીરોમાંથી ત્રણ જાય તો કેટલા વધશે? માઇનસ ત્રણ એમનામ વધશે, બરાબર? અને અહીંયા આપણે શું થઈ જાય તો કે માઇનસ ત્રણ અને માઇનસ પાંચ આ બંને સરખા છે નહીં. આથી બિંદુ જીરો અને ત્રણ એ પણ એક્સ માઇનસ વાય બરાબર માઇનસ પાંચનું ઉકેલ છે નહીં, બરાબર? હવે તમને આપેલું છે બીજું સમીકરણ. બીજું સમીકરણ એવું છે કે ત્રણ એક્સ માઇનસ ટુ વાય બરાબર માઇનસ છ. એમાં બિંદુ આપણે પહેલાં લઈશું જીરો અને ત્રણ, બરાબર? એક્સ બરાબર જીરો મૂકશો અને વાય બરાબર ત્રણ મૂકશો તો ત્રણ ગુણ્યા જીરો એટલે કે જીરો, માઇનસ બે ગુણ્યા ત્રણ એટલે કે માઇનસ છ અને માઇનસ છ બરાબરની બીજી સાઈડ છે, એટલે કે માઇનસ છ બરાબર માઇનસ છ. હવે આ બિંદુ કેવાના છે તો કે આના ઉકેલ મેળવે છે, બરાબર? એવી જ રીતે બિંદુ બીજા છે કે માઇનસ બે અને જીરો લેતા એક્સ બરાબર માઇનસ બે મૂકવાનું, વાય બરાબર જીરો મૂકવાનું, તો ત્રણ એક્સ માઇનસ ટુ વાય બરાબર માઇનસ છ. તો એક્સની જગ્યાએ માઇનસ બે મૂકવાનું અને વાયની જગ્યાએ જીરો મૂકવાનું, બરાબર? તો માઇનસ બે ગુણ્યા જીરો એટલે કે જીરો, અહીંયા ત્રણ ગુણ્યા માઇનસ બે એટલે માઇનસ છ થઈ જશે, બરાબર? તો માઇનસ છ બરાબર ને આની બાજુ પણ કેવા છે? માઇનસ છ. આથી આ બિંદુ એનો ઉકેલ છે. આથી ત્રણ એક્સ માઇનસ ટુ વાય બરાબર માઇનસ છ એ બિંદુ માઇનસ બે જીરો અને જીરો અને ત્રણનો ઉકેલ છે, બરાબર? જોઈએ બીજો દાખલો. હવે અહીંયા બીજો દાખલો છે, નીચે આપેલા દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મને પ્રમાણિત સ્વરૂપ A X plus B Y plus C બરાબર ઝીરો સ્વરૂપમાં દર્શાવો તથા A plus two B minus સીની કિંમત મેળવો, બરાબર? પહેલાં આ સમીકરણને આપણે આ પ્રમાણિત સ્વરૂપ સ્વરૂપ સ્વરૂપે લખવાનું છે, બરાબર? તો પ્રમાણિત સ્વરૂપમાં દર્શાવતા પાંચ એક્સ આ માઇનસ બે વાય બરાબરની એની બાજુ આવી જાય તો કેવા થઈ જાય? પ્લસ ટુ વાય, અને અહીંયા પ્લસ સાત બરાબરની એની બાજુ આવી જાય તો માઇનસ સાત, બરાબર? તો પાંચ x plus two y minus સાત બરાબર જીરો, બરાબર? હવે આપણે આની કિંમત મેળવવાની છે, તો કે a plus two b minus સીની કિંમત, જ્યાં એ બરાબર પાંચ મૂકતા, બી બરાબર પ્લસ ટુ મૂકતા અને સી બરાબર માઇનસ સેવન મૂકતા, બરાબર? તો એવી જ રીતે પાંચ પ્લસ અહીંયા બે અને અહીંયા એની આ બીની કિંમત છે બે, બરાબર? માઇનસ સાત અહીં મૂકી દીધા આપણે, તો કેવા થઈ જશે ભાઈ? બે ને બે ચાર, અહીંયા માઇનસ માઇનસ પ્લસ, એટલે કે સાત વત્તા ચાર વત્તા પાંચ, બરાબર? પાંચ ને ચાર નવ અને નવ વત્તા સાત, એટલે કે એનો જવાબ મળી જશે મને કેટલો? એનો જવાબ મળી જશે સોળ, બરાબર? જુઓ હવે બીજું સમીકરણ છે ભાઈ. બીજું સમીકરણ ટુ એક્સ માઇનસ વાય બરાબર માઇનસ સાત, આને આપણે પ્રમાણિત સ્વરૂપે દર્શાવવું તો આ માઇનસ સાત બરાબરની આની બાજુ આવી જાય તો પ્લસ સાત, તો કે two x minus y plus seven બરાબર જીરો, બરાબર? હવે આપણે કિંમત શોધવાની છે a plus two b minus સીની કિંમત, જ્યાં એ બરાબર બે મૂકવાના, બી બરાબર માઇનસ વન મૂકવાના અને સી બરાબર સાત મૂકવાના, બરાબર? તો અહીંયા બે એની કિંમત બે એમનામ, બી એટલે કોણ? તો કે બી એટલે માઇનસ વન મૂક્યા મેં અહીંયા, બરાબર? અને સી એટલે કે સાત મૂકી દીધા, બરાબર? તો અહીંયા બે ગુણ્યા માઇનસ એક એટલે માઇનસ બે થઈ જશે. અહીંયા માઇનસ બે પ્લસ છે અને અહીંયા માઇનસ બે છે, એટલે બંને કેવા થઈ જશે? ઉડી જશે. તો વધશે શું? તો કે માઇનસ સાત. તો આની કિંમત મળશે a plus two b minus c બરાબર માઇનસ સાત, બરાબર? જોઈએ એના પછીનો દાખલો, દાખલા નંબર ત્રણ અને એમાં પહેલો દાખલો. જો બે અને ત્રણ એ સાત એક્સ માઇનસ ત્રણ વાય બરાબર એ નો ઉકેલ હોય તથા એ અલ્પવિરામ એ પ્લસ વન એ ટુ એક્સ પ્લસ વાય બરાબર બીનો એક ઉકેલ હોય તો એ અને બીની કિંમત શોધો. આપણે એની કિંમત મેળવવાની છે, બરાબર? પહેલાં પછી બીની કિંમત મેળવશો. તો એની કિંમત મેળવવા માટે અહીંયા સાત એક્સ માઇનસ ત્રણ વાય બરાબર એ છે, જ્યાં આપણે એક્સ બરાબર બે મૂકશો અને વાય બરાબર કેટલા મૂકશો? ત્રણ, બરાબર? તો એક્સની જગ્યાએ બે મૂકો એટલે કે સાત દોને ચૌદ થઈ જાય, વાયની જગ્યાએ ત્રણ મૂકો એટલે ત્રણ તરીને નવ, બરાબર? તો ચૌદમાંથી નવ જાય તો એ બરાબર મને કેટલા મળે? પાંચ મળે. હવે બીજો ઉકેલ મેળવવાનો હોવાથી આપણે શું કરશો? તો કે આપણે બીજા બિંદુઓ મેળવવા પડશે. તો એ અને એ પ્લસ વન હોવાથી એની જગ્યાએ પાંચ મૂકશો અને એ પ્લસ વન એટલે કે પાંચ વત્તા એક એટલે કે છ, બરાબર? તો બીજો આપણે બિંદુઓ મેળવ્યા પાંચ અને છ. રેડી? હવે બીની કિંમત મેળવવાની છે.
તો બીની કિંમત મેળવતા અહીંયા ટુ એક્સ પ્લસ વાય બરાબર બી છે, જ્યાં એક્સ બરાબર પાંચ મૂકો અને વાય બરાબર છ મૂકવાનું છે. એક્સની જગ્યાએ પાંચ મૂકો એટલે પાંચ દૂને દસ થઈ જશે, વાયની જગ્યાએ છ એમને રાખો, દસ વત્તા છ એટલે કેટલા થઈ જશે? સોળ. આથી બી બરાબર કેટલા થશે? સોળ. આમ એ બરાબર પાંચ અને બી બરાબર સોળ મળે. હવે આપણે ત્રીજાનો બીજો દાખલો જોઈએ. ચલો, બીજો દાખલો છે ત્રીજાનો કે સમીકરણ ત્રણ એક્સ માઇનસ પાંચ વાય બરાબર ત્રીસના ચાર ઉકેલ મેળવો. બરાબર, એટલે કે ચાર ઉકેલ શોધવાના છે. આમાં તમે કોઈ પણ ઉકેલ શોધી શકો. હવે અહીંયા પહેલા સમીકરણમાં આપણે એક્સ બરાબર જીરો લેતા, બરાબર, તો એક્સની જગ્યાએ જીરો મૂકી દો, વાય એ માઇનસ પાંચ એ વાય એમ નામ રાખો, બરાબર ત્રીસ. આ ત્રણ ગુણ્યા જીરો એટલે કે જીરો આખું પદ થઈ જશે. અહીંયા માઇનસ પાંચ છે બરાબરની ઓલી બાજુ જવા દો ભાઈ, તો ભાગાકારમાં આવી જશે, તો પાંચ છ ત્રીસ, એટલે જવાબ વાય બરાબર કેટલો આવશે? માઇનસ છ. વાય બરાબર માઇનસ છ. આથી પહેલો ઉકેલ છે જીરો અને છ, બરાબર. એવી જ રીતે બીજો ઉકેલ, બીજો ઉકેલ છે ત્રણ એક્સ માઇનસ પાંચ વાય બરાબર ત્રીસ, એમાં વાય બરાબર જીરો લીધો તો પાંચ અને એની વાયની કિંમત જીરો લ્યો, બરાબર, તો આખું પદ કેવું થઈ જશે? જીરો. હવે ત્રણ એક્સ બરાબર ત્રીસ વધ્યા, તો આ ત્રણને હવે ભાગાકારમાં જવા દો, તો કે એનો ભાગ ઉઠશે એટલે કે ત્રણ દાણ ત્રણ દાણ ત્રીસ, બરાબર, તો એક્સ બરાબર દસ. આપણે તો બીજો ઉકેલ મળી ગયો, એક્સ બરાબર દસ અને વાય બરાબર જીરો, બરાબર. એવી જ રીતે હવે ત્રીજો ત્રણ એક્સ માઇનસ પાંચ વાય બરાબર ત્રીસ, જ્યાં એક્સ બરાબર કેટલા લેવાના? પાંચ લેતા, બરાબર. એક્સની જગ્યાએ પાંચ લ્યો તો તો પાંચ તરીને પંદર થઈ જશે અને માઇનસ પાંચ હોય એમનો આ પંદરને બરાબરની ઓલી બાજુ જવા દો તો માઇનસ પંદર થઈ જાય, તો ત્રીસમાંથી પંદર બાદ કરો તો કેટલા વધશે? પંદર, બરાબર. એવી જ રીતે અહીંયા આ પાંચ આની બાજુ ગુણાકારમાં છે, બરાબરની ઓલી બાજુ જાય તો ભાગાકારમાં, તો અહીંયા પાંચ તરીને પંદર, વાય બરાબર માઇનસ ત્રણ વધે. આથી ત્રીજો ઉકેલ કેટલો મળે? તો કે એક્સ બરાબર પાંચ મળ્યો અને વાય બરાબર માઇનસ ત્રણ, બરાબર. હવે જુઓ ચોથો ઉકેલ. ચોથો ઉકેલ છે ભાઈ ત્રણ એક્સ માઇનસ પાંચ વાય બરાબર ત્રીસ, જ્યાં એક્સ બરાબર આપણે કેટલા લેવાના? તો કે માઇનસ પાંચ લીધા, બરાબર. તો એક્સની જગ્યાએ માઇનસ પાંચ મૂકી દો એટલે કે પાંચ ગુણ્યા ત્રણ પંદર, બરાબર, માઇનસ પંદર માઇનસ પાંચ વાય એમ નામ. હવે આ માઇનસ પંદરને બરાબરની ઓલી બાજુ જવા દો તો પ્લસ પંદર થઈ જાય, તો ત્રીસ વત્તા પંદર એટલે કે પિસ્તાલીસ થઈ જશે, બરાબર. અને માઇનસ પાંચ વાય છે બરાબરની ઓલી બાજુ જાય એટલે ભાગાકારમાં આવી જાય, તો એનો છેદ ઉડાડતા પાંચ નવાને પિસ્તાલીસ, બરાબર. તો વાય બરાબર કેટલા મળશે? માઇનસ નવ. તો આથી આપણે ચોથો ઉકેલ મળી જશે પહેલા એક્સ બરાબર પાંચ માઇનસ પાંચ અને વાય બરાબર માઇનસ નવ, બરાબર. જોઈએ ચોથો દાખલો. હવે દાખલા નંબર ચાર છે, બિંદુઓ જીરો અને માઇનસ આઠ અને ત્રણ અને માઇનસ ચાર નીચે આપેલા કયા સમીકરણના ઉકેલ છે? બરાબર, આપણે સમીકરણ આપેલા છે એના ઉકેલ મેળવવાના છે. એમાં પહેલું ટુ એક્સ પ્લસ પાંચ વાય બરાબર વીસ છે. હવે એમાં એક્સ બરાબર જીરો મૂકશો અને વાય બરાબર માઇનસ આઠ મૂકશો, બરાબર? તો એક્સ બરાબર જીરો અને વાય બરાબર માઇનસ આઠ લેતા તો બી એક્સની જગ્યાએ જીરો મૂકી દો એટલે આ આખું પદ કેવું થઈ જાય? જીરો, અને વાયની જગ્યાએ માઇનસ આઠ, તો પાંચ અઠ્ઠાને ચાલીસ, બરાબર? તો અહીંયા માઇનસ ચાલીસ છે અને બરાબરની ઓલી બાજુ વીસ છે, તો આ એનો ઉકેલ છે નહીં. એવી જ રીતે ટુ એક્સ પ્લસ પાંચ વાય બરાબર વીસ છે, એમાં એક્સ બરાબર ત્રણ લ્યો અને વાય બરાબર માઇનસ ચાર લેવાના, બરાબર? હવે એક્સ બરાબર ત્રણ લ્યો એટલે કે ત્રણ દૂને છ અને વાય બરાબર માઇનસ ચાર એટલે કે પાંચ ચોકને વીસ, એટલે કે માઇનસ વીસ મૂકો. તો માઇનસ વીસમાંથી પ્લસ છ જાય તો માઇનસ ચૌદ વધે, તો માઇનસ ચૌદ બરાબર નથી વીસને, એટલે કે આ બંને પદ સરખા નથી. આથી આથી જીરો અને માઇનસ આઠ અને ત્રણ અને માઇનસ ચાર એ આપેલ સમીકરણના ઉકેલ નથી, બરાબર? જોઈએ એમાં જ બીજો દાખલો. હવે ચાર એક્સ માઇનસ ત્રણ વાય બરાબર ચોવીસ. હવે અહીંયા શું લઈશું? તો કે જીરો અને માઇનસ આઠ, એટલે એક્સ બરાબર જીરો અને વાય બરાબર માઇનસ આઠ લેતા, બરાબર? તો એક્સની જગ્યાએ જીરો મૂકો તો ચાર ગુણ્યા જીરો એટલે કે જીરો, અહીંયા ત્રણ ગુણ્યા આઠ એટલે કે આઠ તરીને ચોવીસ, માઇનસ માઇનસ પ્લસ, બરાબર? તો અહીંયા પ્લસ ચોવીસ છે, અહીંની બાજુ પણ પ્લસ ચોવીસ છે, તો આ એનો ઉકેલ છે. એવી જ રીતે બીજું ચાર એક્સ માઇનસ ત્રણ વાય બરાબર ચોવીસ, તો અહીંયા એક્સ બરાબર ત્રણ મૂકો અને વાય બરાબર માઇનસ ચાર લેતા, તો એક્સ બરાબર ત્રણ મૂકો એટલે ચાર તરીને બાર અને વાય બરાબર માઇનસ ચાર એટલે કે ત્રણ ચોકને બાર, માઇનસ માઇનસ પ્લસ, બરાબર? તો કેટલા થઈ જશે? બાર વત્તા બાર એટલે કે ચોવીસ. તો ચોવીસ જમણી બાજુ પણ છે અને ડાબી બાજુ પણ છે, બરાબર? બંને બાજુ સરખા છે. આથી શું થઈ છે? તો કે જીરો અને આઠ અને ત્રણ અને ચાર આપેલ સમીકરણના ઉકેલ છે, બરાબર? જોઈએ એના પછીનો દાખલો. જો દાખલા નંબર પાંચ, નીચે આપેલ દ્વિચલ સુરેખ સમીકરણને પ્રમાણિત સ્વરૂપમાં A X plus B Y plus C બરાબર જીરો સ્વરૂપે દર્શાવો તથા two A minus B plus three સીની કિંમત મેળવો. પહેલાં આપણે શું કરવાનું? પ્રમાણિત સ્વરૂપમાં મેળવવાના, બરાબર? પછી આપણે કિંમત મેળવી લઈશું. તો કે ત્રણ એક્સ બરાબર સાત માઇનસ બે વાય છે, બરાબર? હવે આને માઇનસ બે વાયને બરાબરની આની બાજુ લાવી દો તો પ્લસ બે વાય થઈ જાય અને આ પ્લસ સાતને બરાબરની આની બાજુ લાવી દો તો માઇનસ સાત થઈ જાય, બરાબર? એટલે કે આપણે અહીંયા પ્રમાણિત સ્વરૂપ થાય ત્રણ X plus two Y minus સાત બરાબર જીરો. એ જ રીતે એની કિંમત છે કે two A minus B plus three સીની કિંમત મેળવતા એમાં એ બરાબર કેટલા મૂકશો? ત્રણ મૂકશો. બી બરાબર કેટલા મૂકશો?
બે મૂકશો અને સી બરાબર માઇનસ સાત મૂકશો, બરાબર? તો એની કિંમત બે એમના, બરાબર? અને એ એટલે કેટલા? તો કે ત્રણ, તો કે ત્રણ દૂને છ થઈ જશે. માઇનસ બી એટલે કે બે મેં મૂકી દીધા અહીંયા એમનામ, અને સી એટલે કે ત્રણ સી એટલે કે ત્રણ એમનામ, સી એટલે માઇનસ સાત, સાત તરીને કેટલા થઈ જાય? એકવીસ. એટલે કે અહીંયા જવાબ આવશે માઇનસ એકવીસ. માઇનસ એકવીસ માઇનસ બે એટલે કે માઇનસ ત્રેવીસ, માઇનસ ત્રેવીસમાંથી છ બાદ કરો એટલે કે છ વત્તા છ છે એટલે એનો જવાબ આવશે માઇનસ સત્તર, બરાબર? જોઈએ બીજું બીજું આ કાંઈક આવો છે, ચાર એક્સ માઇનસ ત્રણ વાય બરાબર સાત એનું છે સમીકરણ. એને પ્રમાણિત સ્વરૂપમાં દર્શાવવું હોય તો આ પ્લસ સાત છે બરાબરને એની બાજુ આવવા દઈએ તો માઇનસ સાત થઈ જાય. તો ચાર એક્સ માઇનસ ત્રણ વાય માઇનસ સાત બરાબર જીરો, બરાબર? તો ટુ એ માઇનસ બી, હવે કિંમત મેળવવાની છે તો કે two A minus B plus ત્રણ સીની કિંમત મેળવતા જ્યાં એ બરાબર ચાર, બી બરાબર માઇનસ ત્રણ, સી બરાબર માઇનસ સાત લેતા, બરાબર? આની કિંમત મૂકી દો આપણે બે અને ગુણ્યા ચાર એટલે કે એની કિંમત મૂકી તો ચાર દુને આઠ થઈ જશે. માઇનસના માઇનસ અને બીની કિંમત છે માઇનસ ત્રણ, તો માઇનસ માઇનસ કેવા થઈ જશે? પ્લસ થઈ જશે. અને ત્રણ અને સાત એટલે કે મેં સીની કિંમત મૂકી માઇનસ સાત, તો સાત તરીને એકવીસ, બરાબર? તો આઠ વત્તા ત્રણ એટલે કે અગિયાર, અગિયારમાંથી માઇનસ એકવીસ એટલે કે આ બાદ કરો તો કેટલા વધશે? માઇનસ દસ, બરાબર? તો આની કિંમત મળી ગઈ. હવે વિદ્યાર્થી મિત્રો આ આપણે થયું પ્રકરણ નંબર ચાર, બરાબર? હવે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું પ્રકરણ નંબર છ વિભાગ D, બરાબર? જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.